રામ રામ દર્શક મિત્રો, રામ રામ. આજે આપણે આવી ગયા છીએ આપણા ખેતર અને જુઓ આપણું આ ખેતર અને આ રહી આપણી ભેંસું. આપણે ભેંસું પણ લઈને આવ્યા છીએ ખેતરે. આ પાછળ તમને દેખાતી હશે, આ ભેંસું મારી છે અને લીલી જુવાર વાઢવાનું ચાલુ છે અને કટર આપણા ખેતરમાં આજે આવી ગયેલું છે. અને આ જુઓ, ભેંસું શાંતિથી ચાર બાર ખાય છે અને બીજી બે ભેંસો આ રહી. અને આ કટરનો આંટો માર્યો છે આપણે આ ટાઈપનું અને આ કટરથી આટલું પાડ્યું છે અને થોડુંક ઓલા શેઠે હવે કટર આંટો મારવા ગયેલું છે. તો તમને હું આગળ બતાવું કેવું કટર હેડે છે અને કેવું આપણું આ હાડું પાડે છે. આ ભેંસું આપણે જુઓ, આ ટાઈપની આપણા ભેંસું છે, આ એની પાડી છે અને કટરનો તમને અવાજ આવતો હશે. આ ટાઈપની આપણી જાળ છે, જુઓ આ ટાઈપનું પાડેલું છે આપણું, એ હાથમાં દેખાતું હશે. અને હવે આપણે કટર બાજુ જાય છીએ, કટર કેવું ચાલે છે એ પણ તમને બતાવું. એટલે તમે જુઓ, આ લોકેશન આ ટાઈપનું છે અને ઝાડ બહુ સારી છે, પણ થોડો વરસાદના કારણે નુકસાન થોડું ઘણું કરેલું છે, એટલે નકર તો બહુ માલ સારો થતો, પણ આ પાછલો વરસાદ બહુ આવી ગયો ને એટલે થોડી તકલીફ તો બધા ખેડૂતને પડી છે. પણ નથી કહેતા ખેડૂતને આવી તકલીફ અવારનવાર તો ચાલુ જ રહેતી હોય અને ખેડૂત કંઈ આ તકલીફોથી કંટાળીને ખેતી મૂકી દેવાનો નથી. બાકી આ વારંવારનું ચાલે રાખે, વરસાદ આવે, તુફાન આવે, અતિવૃષ્ટિ થાય, આવું તો ચાલ્યા જ રાખતું હોય છે. તો હવે આપણે તમને કટર નજીક આપણે પહોંચી ગયા છીએ અને હવે કટર ચાલુ છે, સામે તમને દેખાતું હશે, અવાજ આવ્યો. આ ટાઈપનું કટર ચાલે આપણે, આ ટાઈપ કટર ચાલુ છે અને આ ટાઈપનું પાડે આ હાડું. જોઈ લો, આ ટાઈપનું કટર પાડી છે આપણું. અને માણસોથી હવે શું છે, પહેલાં જેવું કામ થતું નથી, કારણ કે હવે ખોરાક એ બધાય જાણતા જ હશો, ડુપ્લિકેટ ખાતર, દવા, આ એ બધી તકલીફો રહેતી હોય છે. આ કટર ચાલુ થઈ ગયું આપણું. આ કટર આવી ગયું છે બહારથી આપણે. ચાલે.
ફાર્માટેક 50નું ટ્રેક્ટર છે, બહુ સારું પડે છે. અને બીજા ગામથી લાવેલા છીએ આપણે, બાજુના ગામમાંથી. આપણા સંબંધિત છે, એ અમારા ગામના સંબંધી છે, એમનું બાજુમાં આવેલું હતું. તો આપણે કીધું ચલો આપણામાં થોડા 2-4 કલાક હાંકી આપો. અને બધા સામે આપણા ભાગીદાર ને બધા ખડા છે. તો આ ટાઈપમાં ગાડી કેવું પડે છે એ જણાવશો. આ સાઈડ પણ આગળ પાડેલું છે અને આ બધા ભાઈઓ ઊભા છે. આ ટાઈપનું બધું ચાલે છે. આ જુઓ, આ રિવર્સમાં અને કટર વરસાદના કારણે નુકસાન એવું થયેલું છે કે કટર આમ રાઉન્ડ મારી કોઈ બે સાઈડથી પાડી કોઈ, પણ એક સાઈડ હાડું નમેલું હોય છે, એટલે એક જ સાઈડ રિવર્સ મારી મારીને નાખવું પડશે. એટલે ડીઝલનો કલાકવારીમાં આ પણ નુકસાન ખેડૂતને થતું હોય છે. માટે પણ આ તો હવે શું છે કે આપણે ભેંસું તમે જોઈએ છે આગળ આપણી, તો ભેંસા માટે આપણે ચાર તો જોઈએ અને વેકાતી લઈએ તો આપણે પોસાય નહીં. માટે આ ટાઈપ આપણે એક સાઈડ તો એક સાઈડ, કલાકવારી વધે તો વધે, પણ પડાવવાની કોશિશ કરીએ છીએ. તો હવે આપણું આ કટર ચાલુ થઈ ગયું છે, વાંધો નહીં, હું પડી જશે, ધીમે ધીમે પાડી દઈશું અને આપણું કામ થઈ જશે. તો દર્શક મિત્રો, કોમેન્ટ કરી, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો એવી આશા રાખીએ છીએ. જય જવાન, જય કિસાન, જય માતાજી.